હમણાં થોડા જ દિવસોમાં આપણી પ્રીલીની પરીક્ષા શરૂ થવાની છે. આ બધા શું કરી રહ્યા છે?
તો શું આ લોકોને પરીક્ષાનું ટેન્શન નથી થતું?
હાલો હાલો, આપણે જઈને પૂછીએ. શું તમને પરીક્ષાનું ટેન્શન નથી?
હા, છે ને. અમે બધા એ જ ચર્ચા કરી રહ્યા હતા. ચાલો, આપણે ભેગા મળીને ચર્ચા કરીએ.
સાચી વાત છે. હવે આપણી પાસે થોડો જ સમય છે. ચાલો, ભેગા મળીને ચર્ચા કરીએ.
તો હમણાં થોડાક જ સમયમાં પ્રીલીની પરીક્ષા આવે છે, ત્યાર પછી અસાઇનમેન્ટના પ્રેક્ટિસ પેપર ચાલુ થશે, તો પછી 11 માર્ચથી આપણી એટલે કે બોર્ડની એક્ઝામ આવે છે. તો દિવ્યા, તું શું કરીશ આગળ જઈને?
હું તો 12મા પછી સારી કોલેજમાં એડમિશન મેળવીશ. અંજુ, હવે તું જ મને કે ને, સારી કોલેજમાં એડમિશન મેળવવા માટે શું કરવું પડશે?
સારી કોલેજમાં એડમિશન મેળવવા માટે સારી ટકાવારી મેળવવી પડશે.
તે માટે આપણે અત્યારે જ મહેનત કરવી પડશે. તું જ કે મિરલ, તું કઈ રીતે તૈયારી કરીશ?
સારી તૈયારી કરવા માટે આપણે જે તે વિષયના શિક્ષક પાસે જઈશું, તેના પાસેથી માહિતી અને માર્ગદર્શન મેળવીશું.
એ બધું તો ઠીક છે યાર, 12મા પછી આપણે બધા અલગ અલગ થઈ જઈશું. મારે આ સ્કૂલમાં 5 વર્ષનો અનુભવ સારો રહ્યો છે. તું જ કે નેહા, તારો અનુભવ કેવો રહ્યો છે?
મારા સ્કૂલમાં 4 વર્ષનો અનુભવ રહ્યો છે. બીજી જગ્યાએ શીખવા નથી મળ્યું તે મને આ સ્કૂલમાં શીખવા મળ્યું છે. અલગ અલગ શિક્ષક અને મિત્રો સાથે મારો ખૂબ જ સારો અનુભવ રહ્યો છે.
અને હા, સારું રિઝલ્ટ મેળવવા માટે આપણે બધાએ સાથે મળીને મહેનત કરવી પડશે.
અને હા, તેનાથી આપણું, આપણી શાળાનું અને આપણા માતા પિતાનું, બધાનું ગૌરવ વધારી શકશું.
જોજો મિત્રો, સારી ટકાવારી મેળવવા માટે તમારે પણ ખૂબ જ મહેનત કરવી પડશે.